નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચાર. કોલકાતામાં ટ્રેની ડોક્ટર ઉપર દુષ્કર્મ અને હત્યાના વિરોધમાં આજે ખેડબ્રહ્મા ખાનગી ડોક્ટરો હડતાલ પાડશે અને રેલી કાઢી મામલતદારશ્રીને આવેદનપત્ર આપશે. કોલકાતામાં મેડિકલ કોલેજની ટ્રેની ડોક્ટર ઉપર ગેંગરેપ અને હત્યાની ચકચારી ઘટનાથી દેશભરના તબીબોમાં રોષ ઊભો થયો છે. આ ઘટનાનો વિરોધ કરવા ખાનગી હોસ્પિટલના તબીબો સેવાઓથી અળગા રહ્યા અને શનિવારના દિવસે સવારના છ વાગ્યાથી રવિવારના સવારના છ વાગ્યા સુધી ખાનગી તબીબો હડતાલ પાડી વિરોધ નોંધાવશે. કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર ઉપર ગેંગરેપ થયા બાદ તેની હત્યા કરવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. દેશભરમાં આ ચકચારી ઘટનાથી લોકોમાં રોષ અને ગુનેગારોને કડકમાંથી કડક સજા થાય તેવી માંગ થઈ રહી છે. દરમિયાન ઇન્ડિયન મેડિકલ એસોસિએશને ચકચારી ઘટનાને પગલે ચોવીસ કલાક હડતાલ પાડવાનું નક્કી કર્યું છે, જે અંતર્ગત શનિવારે સવારે છ વાગ્યાથી રવિવારે સવારના છ વાગ્યા સુધી ચોવીસ કલાક બંધ પાડશે અને રેલી સ્વરૂપે નીકળીને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવશે. આ કૃત્ય કરનાર નરાધમોને કડકમાં કડક સજા થાય અને પીડિતાને ન્યાય મળે અને ભવિષ્યમાં કોઈ પણ મેડિકલ કે પેરામેડિકલ સ્ટાફ સાથે આવી ઘટના ન બને તે માટે સરકારશ્રી દ્વારા પૂરતી સુરક્ષા વ્યવસ્થા આપવામાં આવે અને સખત કાનૂન બનાવવામાં આવે તેવી માગણી સાથે આજ રોજ સત્તર આઠ બે હજાર ચોવીસના રોજ સવારે સવારે દસ કલાકે ખેડબ્રહ્મા શહેરમાં રેલી કાઢી મામલતદારશ્રીને ખેડબ્રહ્માને આવેદનપત્ર આપવામાં આવેલ છે. અને આ કાર્યક્રમમાં Indian Medical Association Khedbrahma, dental, physiotherapist, Ayush homeopathic ડોક્ટરો અને લેબોરેટરી સંચાલકો અને મેડિકલ સ્ટોર સંચાલકો તથા તમામ પેરામેડિકલ સ્ટાફ અને ખેડબ્રહ્મા મહિલા મંડળ તમામ જોડાયેલા હતા. અને આ મેડિકલ એસોસિએશન દ્વારા અને મેડિકલ તમામ સ્ટાફ દ્વારા મીડિયા કર્મીઓને એક વિનંતી પણ કરવામાં આવી હતી કે આ માગણીઓ સરકાર સુધી પહોંચાડો. જય ભારત, જય હિન્દ.
ડૉક્ટર ઉપર જે અત્યાચાર થયેલ છે એ ઘટનાને અમે આજે વખોડી કાઢીએ છીએ અને એ ઘટનાના વિરોધની અંદર આજે અમે ખેડબ્રહ્મા Medical Association, dental, physiotherapy, Ayurvedic, homeopathy, medical student અને તમામ પેરામેડિકલ સ્ટાફ સાથે આજે ખેડબ્રહ્માની જીવન જ્યોત હોસ્પિટલથી રેલી કાઢી અને આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. અને એ ખાસ અમારી એ માગણી છે કે આ જે ઘટના બની છે હવે ફરીથી કોઈ કોઈ ડૉક્ટર કે કોઈ પેરામેડિકલ સ્ટાફ જોડે ઘટના ના બને અને તે માટે સરકારશ્રી તરફથી દરેક હોસ્પિટલ, દરેક ડૉક્ટરને પૂરતી સુરક્ષા આપવામાં આવે એ અમારી આજે ખાસ એક માગણી છે. અને આજે આ જે રેલીની અંદર અમારો તમામ આખા ખેડબ્રહ્માની શહેરની અંદર તમામ સરકારીથી માંડી અને જે ખાનગી ડૉક્ટરો બધા જોડાયેલા જોડાયા છે અને એક એકતાનું પ્રદર્શન કરેલું છે. આ રીતે ભવિષ્યની અંદર જો કોઈ પણ કોઈ તકલીફ થશે તો આ રીતે બધા ડૉક્ટરો તથા પેરામેડિકલ સ્ટાફ બધા સંયુક્ત રીતે ભેગા થઈ અને એકતા દાખવી અને જો આવી કોઈ ઘટનાનો વિરોધ કરશે તો સો ટકા સફળતા મળશે. અને આ વાત આ જે છે એ જે અમારી માગણીઓ છે, અમે આપ મીડિયા મિત્રોને વિનંતી કરીએ છીએ કે આ વાત અમારી તમે સરકારશ્રી તથા પબ્લિક સામે પહોંચાડો. એ એ રીતે એ વિનંતી અમે ખાસ તમને આજે આ કરીએ છીએ અને એના દ્વારા તમને આ વસ્તુ અમને તમે કહેવા માગીએ છીએ. જય ભારત, જય હિન્દ.